આજરોજ ધર્મગુરુના દિયાણાના દિવસે બારોઈ ગામે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા. કચ્છના ઇતિહાસમાં મહેશ્વરી સમાજના ધર્મગુરુ એવા શ્રી વેલજી દાદાએ આગમવાણી મુજબ ચોથના દિવસે દેવશરણ પામશે તે આગમવાણી મુજબ તેઓ દેવ થયા. ત્યારબાદ તેમનું પ્રિય પ્રાણી સોનુએ પણ તેમની યાદમાં દેહત્યાગ કર્યો, જે સમગ્ર ઘટનામાં બારોઈથી લઈ અને ખંભરા સુધી લાખોની સંખ્યામાં કચ્છ તેમજ દેશ વિદેશથી શ્રદ્ધાળુઓ દેવ દર્શનાર્થે ઉમટ્યા હતા. ત્યારબાદ આજરોજ બારોઈ મધ્યે ધાર્મિક વિધિના આયોજનમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા અને ધાર્મિક વિધિ સંપૂર્ણ થઈ હતી, જેમાં અદાણી ફાઉન્ડેશનના રક્ષિતભાઈ બી શાહ તેમજ અન્ય સામાજિક અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ સમગ્ર આયોજનમાં શ્રી અખિલ કચ્છ ગણેશ સેવક સંઘના પ્રમુખ કિશોરભાઈ પિંગોલ તથા તેમની સાથેના કાર્યકરોએ આ સમગ્ર આયોજનમાં જહેમત ઉઠાવી અને કાર્ય પાર પાડ્યું હતું.
ધર્માચાર્ય પરમ પૂજ્ય વેલજી દાદાનું ધાર્મિક મહોત્સવ અત્યારે ઉજવાઈ રહ્યું છે અને અહીંયા એમની આ ધાર્મિક મહોત્સવના ભાગરૂપે ધાર્મિક વિધિ ચાલી રહી છે. પરમ પૂજ્ય વેલજી મતિયા દાદા દેવ થઈ ગયા પછી એમની શોભાયાત્રા અને એમના માનની અંદર અનેક ગામડાઓની અંદર, અનેક વિસ્તારની અંદર, કચ્છ, જામનગર, મુંબઈ, પાકિસ્તાન વગેરે સ્થળોએ એમની શોભાયાત્રાઓ નીકળી. એમના દેવ થવાના માનની અંદર મહોત્સવ મનાવ્યો. આજે એમની અંતિમ જે ધાર્મિક વિધિ છે એ યોજાઈ રહી છે. એ પ્રસંગમાં હજારોની સંખ્યામાં કચ્છ અને કચ્છ બહારના વિસ્તારોની અંદરથી માનવ મહેરામણ પધાર્યો છે. મહેશ્વરી સમાજના ભાઈઓ બહેનો જે એમની અંદર અનેરી આસ્થા રાખે છે એ બધા અહીંયા ઉપસ્થિત છે. એની અંદર નામી અનામી વ્યક્તિઓ પણ ઉપસ્થિત છે. આજે આ મહોત્સવની અંદર મુન્દ્રા વિસ્તારની અંદર અદાણી ગ્રુપ ઓફ કંપનીઝના સીઈઓ માનનીય શ્રી રક્ષિતભાઈ અદાણી સાહેબ શ્રી પધાર્યા છે. તેમનું અમે સમસ્ત મહેશ્વરી સમાજ વતી હાર્દિક સ્વાગત કરીએ.